હાલો મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો સવાર સવારનો કંઈક નજારો તમને બતાવું. આવી રીતનું વાતાવરણ છે સવાર સવારમાં. સૂર્યદેવ જો કે દેખાશે નહીં, આ રીતનું વાતાવરણ છે કાયમ. જો કે હમણાં કા પાછું આ રીતનું વાતાવરણ હોય છે. થોડાક દિવસમાં ખુલ્લું હવામાન હતું જો સવાર સવારમાં, હવે અત્યારે થોડાક દિવસથી પાછું આ જ રીતનું વાતાવરણ હોય છે. અને અમારે રામજી અંકર આવ્યો છે અત્યારે સવાર સવારમાં. અને જો કે બધા મિત્રોને કે આજ તો છે રાંધણ શેઠનો તહેવાર છે. આજે એક રાંધણ શેઠ છે આજની, એટલે રાંધણ શેઠને બધાને શુભેચ્છા. સવારમાં જે સાહટીયો વાઢી વાર્યો છે આપણે 2 થી 3 પૂરા, જો કે 3 પૂરા ઉપર છે, એટલે એ સાહટીયો વાઢી અને કમ્પ્લીટ કરી વાર્યો છે સવારમાં. હવે આપણે જઈશું ઘર બાજુ, અને જો કે થોડુંક સેટું પડી જાય વધારે એટલે બાઇક લાવવું પડે છે. અને આ રીતનું કામ છે સવારમાં. હે
માંદી પડી હોય
તાવ આવી ગયું હે?
હા, છોડી હતી ઘડી.
પછી
પછી જાતું જ નતું આમ.
આમ ચેક કર્યું, કરતર જેવું આવી ગયું હે. રામજીની જામફળી પર ચડી ગયા છે. અહીંયા ઘેરા મૂકીને જઈને લાવ વાંધો.
ઓય બાપી.
હાલો રામજી ઉતરે, ઉતર અને ખાપા લાગે ને એવો જોજે જામફળીમાં. મજા છે ને, રમતો ચડી ગયા. આ હિસકો કિના ભાઈ બનાવ્યો, બાંધો અહીંયા?
રામા, આમ જોડે છૂટી ઉતરાવે. તારે આમ જો.
બારો કાઢતો, બારો કાઢતો ને શરમ શરમાય છે છોકરો. બારો કાઢતો રામજીને.
નાખે મને લાડકી દે. ના
લ્યો ભાઈ, હવે જવાનું છે અમારે અત્યારે વાંકાનેર બાજુ અટાણું થોડુંક વસ્તુ કંઈક ખરીદી કરવા સાતમ આઠમની.
અરે મેગી.
બીજું શું લેવાનું છે?
મેગી.
હા, બીજું?
બીજું કાંઈ નહીં.
હાલો ભાઈ, નાની મોટી વસ્તુ કાંઈક થોડી ઘણી ખરીદી કરતા આવી સાતમ આઠમની. અને હવે જઈ વાંકાનેર જઈને મળશું. અરે હાલો હાલો ઉતાવળ હાલો, તમારે આવવાનું છે કે નહીં વાંકાનેર? હાલો ભાઈ, આ બાજુ આવે છે નણંદ ભોજાઈ. વાંકાનેર બાજુ રવાના થઈ છે. હવે વાગી ગયા છે, જો કે 1 વાગવા આવ્યો છે અત્યારે હાલમાં. હાલો ભાઈ, હવે જો વાંકાનેર જવા આટલા માણસો જવાના છે એક જ મારા બાઇકમાં, અને હવે વાંકાનેર જઈને મળશું.
હલો ભાઈ.
અને શું શું વસ્તુ લેવાની છે બતાવશું. કોઈ વાંકાનેર પહોંચી ગયા છે અને ટ્રાફિક પણ એવું છે ને, ટ્રાફિકની વાત જવા દઈએ.
આ બાજુ જુઓ તમે, ટ્રાફિક એટલે ટ્રાફિક હાથે માઠ ભાઈ, ફૂલ કરી દે, કાંઈ ન ઘટે. નાખ્યા છે વન સાઈડ નહીં ટુ સાઈડ. એટલે મેન બજારમાં જો આંટા મારી છે, બધા ભેગા થઈ ગયા એમ કે.
હમણાં પાડા ગોતાઈ દે.
વાંકાનેર મોલમાં થોડી ખરીદી કરી લઈ. ઓકે ભાઈ, વાંકાનેરમાં ટ્રાફિક તો વાત જવા દો, પણ આજે વધારે ખોટું તો વધારે થઈશું, ગળદી છે એના હિસાબે. તો ચાલો મોલમાં જઈશું, થોડી ઘણી વસ્તુ લઈ લઈશું, ખરીદી કરી લઈ. મોલ અંદર આવી ગયા છે ને આવી રીતની બધી આઈટમો છે મોલમાં. આવી રીતની બધી વસ્તુ છે, સાબુ, સિક્કે, ટોટલ વસ્તુ મોલની અંદર. બે બાજુ તમે જોઈ શકો છો. આવી રીતનું કંઈક મોલમાં છે, જોરદાર વસ્તુ બધી, ટોટલિંગ વસ્તુ. આ છે ચા, આપણે ઉમિયાનો ચા, ચાના બંધાણી માટે એક પેકેટ મોકલાવું તો કોમેન્ટ કરજો. આવી રીતની વસ્તુ છે અને અમારે આ બાજુ ખરીદી કરે છે અને અમારે આ બાજુ ખરીદી કરે ઘરના બધા સભ્યો છે, 2 થી 4 લોકો, રામજી અને મોનિકા. અને આ બાજુ રામજી અને મોનિકા. કેટલી વસ્તુ લીધી? હે રામજી, રામજી, રામજી મોનિકાને જવા પડી ગયો. હાલો ભાઈ, મોલમાં કાંઈ ઘણી બધી વસ્તુ લેવાની છે અને બધી વસ્તુ ખરીદી કરી લઈ, પછી તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. હાલો ભાઈ, આવી રીતની સરસ મજાની વસ્તુ છે, ટોટલિંગ જાતની. જો કે આ રીતની બધી નાની મોટી સામગ્રી છે. આપણે મોલ આવ્યો છે આપણે માર્કેટ ચોક વાંકાનેર, આપણે શાક બકાલાની માર્કેટ પાસે છે, એની બાજુમાં. લે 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 સો એ રામજી, લે ઘર છે લા અહીંયા? આ ઘર છે લા? હે પૌવા બટાકા લઈ લીજો ને સિંગદાણા બધું લઈ લીધું. આ બાજુ ચંપલની ખરીદી કરે છે વાંકાનેર. આવી રીતનું ટ્રાફિક છે બપોર પછીનું. જો કે અત્યારે 3 વાગી ગયા છે. હાલો ભાઈ, અત્યારે તો મેન બજારમાંથી બહાર આવતા રહ્યા છે અને વસ્તુ બધી લઈ લીધી છે અને મેન બજાર બહાર નીકળી ગયા છે. બફારો અને ગરમી પણ ઘણી છે હો ભાઈ, ગરમી જેવું આજ હવામાન વધારે છે. પાછળ બે બેઠા છે, રામજી અને મોનિકા. અરે રામજી બંગાયું ખાય છે કા રામજી? મેન બજાર બહાર આવતા રહ્યા છે.
લે, ચા પીધો જાજો. ચંપલ લીધા ને નવા? હે ભાઈ, ગરમી જો કે ફૂલ છે અને ગુલ્ફી ખાવાનું ચાલુ કર્યું છે. હા રામજી?
ખાતા મમ્મી.
રામજી મોનિકા ત્રણે. હાલો બધા ગુલ્ફી ખાવા વાંકાનેર. હાલો ભાઈ, વાંકાનેર બહાર નીકળી ગયા છે ને હવે હાઈવે ચડી ગયા છે અને આવી રીતે સાઈડમાં કંઈક બકાલા વાળા છે. ફાઇનલી જો અત્યારે પાછા વાડી આવતા રહ્યા છે વાંકાનેરથી અને અત્યારે પહોંચ્યા છે. કઈ કઈ વસ્તુ અને બધી ચીજ વસ્તુ નાની મોટી હમણાં થોડીક વારમાં બતાવી. મિત્રો, ફાઇનલી જો કે ઘરે પહોંચી ગયા છે અને આટલી વસ્તુ જો કે વાંકાનેરથી લાવ્યા છે. આ રીતની બધી આઈટમ છે આપણે નાના મોટી. જો કે આમાં નામ તો ઘણી બધી વસ્તુ છે, એટલે આવી રીતની કંઈક બધી આઈટમ છે. કાજુ, બદામ ને દ્રાક્ષ ને આ બાજુ કપડાં કંઈક ખાડી બે લીધેલી છે. કા રામજી? એક રામજીની મમ્મીની છે અને એક આ મોનિકાની મમ્મીની. હાલો ભાઈ, વાંકાનેરમાં જો કે વાતાવરણ વરસાદનું થોડુંક હતું પણ વાંધો નથી આવ્યો. વાંકાનેર વરસાદ જો કે આવ્યો નથી ને કે આવે એવું ફૂલ હતું હવામાન, પવન ને વરસાદનું. કે ભાઈ, આ રીતની કંઈ બધી વસ્તુ લાવી હતા વાંકાનેરથી અને હવે જઈશું આપણે પડામાં કંઈ કામે. બીજું કંઈ કામ તો ઘણું બધું છે, બાકી ફરવાનું પણ વધી જાય છે વાંકાનેરને ઘડીક ગામ ને ઓલી વાળીને આ બાજુ વાળીને.
સમસ્તે મેગી ખાવા.
રામજી, તું તો કે ઊની લાગે?
તો મિત્રો, મેગી ખાવા.
ગરમ ગરમ.
પેલા કાલા થાય પછી બોલે.
બોલ, ગરમ ગરમ.
મેગી ખાવા.
ખાવ મને ખોટી મારે ખાઈ જાને.
હાલો ભાઈ, પાછા ખોખામાં ખડ ઉપાડવા આવતા રહ્યા છે. વાંકાનેરની વસ્તુ લઈ અને પડામાં કામે લાગી ગયા છે. આ બાજુ કાંઈક બે જણા ખડ ઉપાડે છે. આવી રીતનું કામકાજ છે અને વાગી ગયા અત્યારે જો કે સાંજ પડવા આવી છે, 4થી 4:30 વાગી ગયા છે, 5 વાગવા આવ્યા. હાલો ભાઈ, જો કે પડામાંથી આવતા રહ્યા છે અને માલને પાણી પાવા, કીધું ગાયને ને બધાને પાણી પાઈ લઈ. આજનું કંઈક આપણે કામ આવું જ કંઈક કામ રહ્યું છે ખેતીવાડીનું અને વાંકાનેર જો કે ગયા હતા. આજના બ્લોકમાં કંઈક આવું જ કંઈક રહ્યું આપણે કામકાજ બધુંય. અને હવે વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.